તો વડોદરામાં એક્તાનગરથી બાપોદ મથક સુધી બાંગ્લાદેશીઓને શોધવાની કવાયત હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીને અનુલક્ષીને 200 પુરુષો અને 100 જેટલી મહિલા શકમંદોની પૂછપરછ કરવામાં આવી છે. પોલીસ તપાસમાં તમામનું વેરિફિકેશન કરવામાં આવશે. વડોદરા શહેર પોલીસે 500 જેટલા શકમંદોને ટાંચમાં લીધા હતા. તમામ શકમંદોની ઓળખ માટે બાપોદ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. દોરડા બાંધી લાઈન બનાવી એક્તાનગરથી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.
હાલમાં ઝોન 4ના બાપોદ પોલીસ સ્ટેશનના એકતાનગર વિસ્તારમાંથી 200થી વધુ પુરુષો અને 100 જેટલી મહિલાઓને ડિટેન કરવામાં આવી હતી, જેમાં 200 જેટલા પુરુષોને અત્યારે હાલમાં વેરિફિકેશન માટે લઈ જવામાં આવી રહ્યા છે અને આ શંકાસ્પદ કોઈ બાંગ્લાદેશી ઘૂસણખોર હોય એના માટેની આ જે એક્સરસાઇઝ ચાલી રહી છે એના ભાગરૂપે આ લોકોનું વેરિફિકેશન કરવામાં આવશે. ગઈકાલે પણ 1000થી ઉપર લોકોનું વેરિફિકેશન કરવામાં આવ્યું છે અને હાલમાં પણ આ કાર્યવાહી વડોદરા સિટી ખાતે ચાલી રહી છે.